નમસ્કાર ઉમેદવાર મિત્રો, ટૂંક સમયમાં રાજ્યની સ્કૂલોમાં ધોરણ 1થી 12માં 8થી 10,000 કાયમી શિક્ષકોની ભરતી થશે તેવા ન્યૂઝ આવી રહ્યા છે. સંપૂર્ણ ન્યૂઝ આ વિડીયોમાં આપણે જોઈશું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ભરતી માટે ઉચ્ચ કક્ષાએ તજવીજ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અત્યારે ગુજરાતની તમામ શાળામાં જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવી છે. તે કોન્ટ્રાક્ટ આધારિત ભરતી છે. આવનાર સમયમાં 8થી 10,000ની કાયમી શિક્ષકોની ભરતી થશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે અથવા તો વર્તમાન સમાચાર પત્રમાં પણ એવું કહેવામાં આવે છે. મિત્રો, શું આ ચૂંટણીલક્ષી લોલીપોપ છે? તો આ વિડીયોમાં આપણે જોઈએ. આગામી ભરતી પ્રક્રિયામાં નિયમો પણ બદલાશે, માત્ર tet ટાટને પ્રાધાન્ય અપાશે તેવી મિત્રો શક્યતા અહીં જોવામાં આવી રહી છે. આજે અમદાવાદના સંદેશમાં આ ન્યૂઝપેપરની અંદર મિત્રો માહિતી આવેલી હતી. તો જોઈએ આપણે સંપૂર્ણ વિગતવાર. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે 8,000થી 10,000 સરકાર જેટલી રેગ્યુલર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવાશે તેવું સૂત્રો પાસેથી જાણવામાં આવ્યું છે. કાયમી શિક્ષકની ભરતી માટે સરકારમાં શિક્ષણ અને નાણાં વિભાગમાં તેમજ ઉચ્ચ કક્ષાએ ચર્ચા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં પણ મોટો ફેરફાર થવાની શક્યતા જણાય છે. ભરતી પ્રક્રિયાના મેરિટમાં માત્ર tet tat જ માર્ક્સ ધ્યાનમાં લેવાનો નિર્ણય પણ લેવાઈ શકે છે. જોકે સત્તાવાર રીતે આ મુદ્દે કોઈ અધિકારી જણાવવા તૈયાર નથી. સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં ગુણવત્તાયુક્ત શિક્ષકો મળી રહે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ તો શિક્ષક અભિરુચિ કસોટીમાં માળખામાં મોટો ફેરફાર કરી દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો. tat 1 અને tat 2 આ બંને પરીક્ષા દ્વિસ્તરીય પદ્ધતિ જ લેવામાં આવી. બીજી તરફ પ્રવાસી શિક્ષકની યોજના રદ કરી એના સ્થાને બે ગણા પગાર વધારા સાથે જ્ઞાન સહાયક યોજના લાગુ કરાઈ અને એ મુજબ ભરતી પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે, જે હાલમાં ચાલી રહી છે. જ્ઞાન સહાયક યોજનામાં લીધે સંચાલકો તેમજ શિક્ષણ આલમમાં એવી ચર્ચા ઉઠી છે કે સરકાર હવે આગામી સમયમાં કાયમી શિક્ષકોની ભરતી કરશે કે કેમ? આ મુદ્દો સરકારમાં પણ અનેક રજૂઆત પહોંચી છે. જેથી સરકાર દ્વારા અગાઉના શિક્ષણ મંત્રી દ્વારા કરાયેલ જાહેરાત મુજબ 2600 જેટલી જગ્યાઓમાં પ્રાથમિક શિક્ષણ ભરતી કરવાની નિયામક કચેરીએ મંજૂરી અપાઈ હતી. પ્રાથમિકમાં મંજૂરી અપાઈ છે, પરંતુ હજી સુધી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં શાળામાં કાયમી શિક્ષક ભરતી લઈ માંગ ઉઠી હતી. શિક્ષણ વિભાગના સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ આગામી સમયમાં સરકાર દ્વારા પ્રાથમિકની સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયા હાથ ધરાશે.
તો મિત્રો, અહીંયા કોઈ અધિકારીએ એવું સંપૂર્ણ રીતે માહિતી નથી આપેલી કે 8થી 10,000ની જગ્યાઓ આવશે, અને એવું પણ કહેવામાં નથી આવ્યું હજી સુધી કે શું માત્ર tet tat ના માર્ક્સ ગણવા, તો એકેડમીના માર્ક ગણવા નહીં. તો આ તમામ મુદ્દા મિત્રો હવે આવનાર વિડીયોમાં પણ જોઈશું. સરકાર દ્વારા કોઈ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે તો અમારી ચેનલ સાથે તમે જોડાઈ રહેજો, અમે તમને માહિતી આપતા રહીશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. પરંતુ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, કાયમી શિક્ષકની ભરતી આવવી જ જોઈએ. જ્ઞાન સહાયક જેવો કોન્ટ્રાક્ટ આધારિત પદ્ધતિ, એટલે ગુલામી પ્રથા જેવી કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, તેનો મિત્રો બહિષ્કાર પણ કરવો જોઈએ. આવનારા સમયની અંદર મિત્રો કાયમી શિક્ષકની ભરતી બાબતે ઘણીવાર ગાંધીનગર સાથે ગાંધીનગર આંદોલન પણ થયા છે. તો તમે મિત્રો જો ન જતા હોય આંદોલનમાં કે મિત્રો રજૂઆત ન કરવા જતા હોય તો તમામ મિત્રોને સાથ સહકાર આપો અને કાયમી શિક્ષકની ભરતી બાબતે તમે રજૂઆત કરતા રહો, જેથી વધુને વધુ જ્ઞાન સહાયકની ભરતી રદ થઈ અને કાયમી શિક્ષકની ભરતી આવે. અને મિત્રો, 8થી 10,000 જેટલી જગ્યાઓ જો એ ભરવાના હોય તો આપણે તો જાણીએ છીએ કે અહીંયા 32,000થી વધુ પણ શિક્ષકોની ભરતીની ઘટ છે. માટે મિત્રો તમે જોડાઓ, તમારા મિત્રોને સાથ સહકાર આપો અને કાયમી શિક્ષકની ભરતી બાબતે રજૂઆત કરતા રહો. તો મળીએ. જય હિન્દ, જય ભારત.